જય માતાજી, જય જવાન, જય કિસાન. હાલો બધા મિત્રો નાસ્તો કરવા સવારનો. તો બધા મિત્રો લાઈક પણ કરજો, લાઈક કરવાનું પણ ભૂલતા નહીં. ખેડૂતની મોજ ચેનલમાં મસ્ત મજાનું શિયાળાનું આજે શીંગનું શાક છે સરગવાનું, એ પણ હું તમને બતાવીશ. તો કોમેન્ટ પણ કરતા રહેજો બધા મિત્રોને. જય દ્વારકાધીશ, જય ઠાકર. કેમ છો? ખેડૂતની મોજ ચેનલમાં તમામ મિત્રોનું સ્વાગત છે. બધા મિત્રોને જય માતાજી, જય જવાન, જય કિસાન. અને કયા ગામથી લાઈવ નિહાળો છો તે પણ જણાવજો. જય માતાજી બધાને. કેમ છો? ખેડૂતની મોજ ચેનલમાં તમામ મિત્રોનું સ્વાગત છે. હાલો બધા મિત્રો નાસ્તો કરવો, તો થોડોક વાર લાગી. બધાને જય ઠાકર, જય દ્વારકાધીશ. કેમ છો? તો બધા હાલો નાસ્તો કરવો, કોમેન્ટ પણ કરતા રહેજો. ક્યાં ગામથી લાઈવ જોશો તે પણ જણાવજો. કેમ છો?
હાલો બધા મિત્રો, નાસ્તો કરવા. મસ્ત મજાનું બનાવ્યો શાક, જે આપણું દેશી રીંગણાનું. આવી મસ્ત છે. તપ પટેલ મનુભાઈ, શું શું ખાવશો? બસ રીંગણા, ચોરા, ગુવાર એવું મસ્ત મજાનું શાક છે અને બાજરીના રોટલા એ પણ તમે જોઈ શકો, મસ્ત મજાનું છે. ચાલો ભાઈ, નાસ્તો કરવા મિત્રો. લાઈક પણ કરી દેજો. આવો, અમારી લાઈવમાં તમારું પણ સ્વાગત છે ભાઈ. તો હાલો, મસ્ત મજાનું શાક પણ બનાવ્યું, તો નાસ્તો કરો. સવારનું શિરામણ. કયું ગામ? મારું ગામ સમઢિયાળા ગીર, તાલુકો માળિયા હાટીના અને જિલ્લો જુનાગઢ છે. તો બધા મિત્રો નાસ્તો કરવા આવો. કયા ગામથી લાઈવ જોશો તે પણ જણાવજો. અમારું ગામ સમઢિયાળા ગીર, તાલુકો માળિયા હાટીના અને જિલ્લો જુનાગઢ છે. કેમ છો? ગામડાની મોજ. તો હાલો બધા મિત્રો, નાસ્તો કરવા. સરીગવાની સિંગ. કેમ છો મિત્રો? અને સાસ પણ છે મસ્ત મજાની. કેનેડા, ઓકે ઓકે, સારું સારું ભાઈ. તમે ગુજરાત છે, મારું ગુજરાત છે ને ગુજરાતની તો અલગ જ મજા હોય. સોમનાથની બાજુમાં જોયું છે ને ભાઈ સોમનાથ, એની બાજુમાંથી લાઈવ કરું છું. અહીંથી અમારે 15 કિલોમીટર સોમનાથ થાય, 15થી 20ની અંદર.
કેમ છો ભાઈ? તો લાઈક કરતા રહેજો ને કોમેન્ટ કરો બધા મિત્રો. ક્યાં ગામથી અમારી લાઈવ જોશો તે પણ જણાવજો. બધા મિત્રો જય દ્વારકાધીશ. જય ઠાકર. મસ્ત મજાનું વ્યારું હાલે. ચાલો તમે પણ વ્યારું કરવા. મોજ છે આવી. તો કોમેન્ટ પણ કરતા રહેજો. બધાને જય દ્વારકાધીશ. કેમ છો? લાઈક કરવાનું પણ ભૂલતા નહીં. બધાને જય દ્વારકાધીશ, જય ઠાકર. હલો, મસ્ત મજાનું બનાવ્યું છે. આવી મોજ છે. તો કોમેન્ટ પણ કરતા રહેજો. ક્યાં ગામથી લાઈવ જોશો તે પણ જણાવજો મિત્રો, અને લાઈક પણ કરજો. બધા મિત્રોને જય ઠાકર. હાલો વ્યારું કરો શિરામાં, સોરી. જય ઠાકર, જય દ્વારકાધીશ. મસ્ત મજાનું છે. તો કોમેન્ટ પણ કરતા રહેજો. બધાને જય દ્વારકાધીશ, જય ઠાકર. 36 જણા આપણી લાઈવમાં જોડાઈ ગયા. બધા મિત્રો કેમ છો? અને કોમેન્ટ કરો ક્યાં ગામથી મારી લાઈવ જોશો તે.
અને લાઈક પણ કરજો. લાઈક કરવાનું પણ ભૂલતા નહીં. બધા મિત્રોને જય દ્વારકાધીશ, જય ગુરુદેવ, જય મુરલી ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ. ભાઈ કેમ છો ભાઈ? હાલો ભૌતિકભાઈ આવો, લાઈક કરી દીધી, આભાર આભાર તમારો પણ. હાલો નાસ્તો કરવા સવારનો. મસ્ત મજાનો નાસ્તો કરવા આવો સવાર સવારનો. કયા ગામથી લાઈવ નિહાળો તે પણ કોમેન્ટ કરજો. આવો પ્રદીપભાઈ, ભીમજીભાઈ છે ઓલા, જય ગુરુદેવ, જય ગુરુ મહારાજ. અને પ્રદીપસિંહ જાડેજા, જય માતાજી ભાઈ, જય માતાજી. આવો આવો, લાઈક કરી દેજો ભાઈ. કેમ છો? 35 જણા આપણી લાઈવમાં જોડાઈ ગયા. જય માતાજી, આવો આવો, હાલો નાસ્તો કરવા. 39 જણા આપણે લાઈવમાં જોડાણા મિત્રો, તો કયા ગામથી લાઈવ નિહાળો છો તે પણ કોમેન્ટ કરજો, જેથી અમને ખ્યાલ પડે કે નવા મિત્રો કયા ગામથી લાઈવ જોઈ છે તે. નેશનલ નર્સ રાજકોટ 2012, જય શ્રી રામ ભાઈ, જય શ્રી રામ ભાઈ, કેમ છો? હાલો નાસ્તો કરવા. ખેડૂતની મોજ ચેનલ તમામ મિત્રોનું સ્વાગત છે. તો ખેડૂતની મોજ ચેનલમાં અવનવા શોર્ટ વિડીયો અને લોંગ વિડીયો ખેતીવાડીના આવે છે તે પણ જોજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. બધા મિત્રોને જય દ્વારકાધીશ. ગુજરાત ક્યાંથી? જુનાગઢ જિલ્લો, તાલુકો માળિયા હાટીના અને મારું ગામ સમઢિયાળા ગીર છે. અમે ગીરમાંથી લાવી છે.
તો કોમેન્ટ પણ કરતા રહેજો. બધાને જય દ્વારકાધીશ. ઘરની સાઈઝ છે, મસ્ત મજાની છે, તો કોમેન્ટ કરો. જય ઠાકર, જય દ્વારકાધીશ. નેશનલ પાર્ક આપે છે, નેશનલ પાર્ક આવે છે. ભૌતિકભાઈ સાવજ સિંહ જોવા, હા સાવજ, હા ક્યારેક ક્યાંક મળી જાય આ બાજુ. એનબી આવો 9925, જય હો જયેશભાઈ, જય હો જયભાઈ, તમારું નામ ભૂલાઈ ગયું. આવો આવો, લાઈક કરતા રહેજો. જય દ્વારકાધીશ, જય ઠાકર. હાલો નાસ્તો કરવા. કેમ છો ભાઈ, મજામાં છો ને? અમારા લાઈવમાં તમારું પણ સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય ઠાકર. કેમ છો, મજામાં ભાઈ? ભરમલભાઈ ઓકે ઓકે. 52 જણ આપણે લાઈવમાં જોડાઈ ગયા. બધાને જય ઠાકર, જય દ્વારકાધીશ. કેમ છો ભાઈ, મજામાં? ચાપડિયા હરેશભાઈ આવો, જય ઠાકર, જય ઠાકર. કેમ છો ભાઈ? હાલો નાસ્તો કરવા. તો અમારી લાઈવમાં સ્વાગત છે. મસ્ત મજાનું નાસ્તાનું કામકાજ હાલે અત્યારની. તો ક્યાં ગામથી અમારી લાઈવ નિહાળો છો તે પણ જણાવજો. બધાને જય દ્વારકાધીશ, જય ઠાકર. હાલો બધાય નાસ્તો કરવા, મોજ છે. ખેડૂતની મોજ ચેનલમાં તમામ મિત્રોનું સ્વાગત પણ છે, તો લાઈક પણ કરતા રહેજો. જય ઠાકર, જય દ્વારકાધીશ. કેમ છો? ચાલો બધા નાસ્તો કરવા. સઠ્ઠી લાઈક ડન, ઓકે ઓકે, ધન્યવાદ, આભાર. સિંગ પણ છે, આવી રીતના હોય ગામડામાં. તો કોમેન્ટ પણ કરતા રહેજો બધા મિત્રો.
કોમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. બધા મિત્રો જય દ્વારકાધીશ, જય ઠાકર. તો તમામ મિત્રોનું અમારી લાઈવમાં સ્વાગત છે. આ મારી ચેનલ છે. હા, એમાં તો સબસ્ક્રાઈબર છે ભાઈ. તો બધા મિત્રો સપોર્ટ કરતા રહેજો, સપોર્ટ કરવાનું પણ ભૂલતા નહીં. રિટર્ન કરજો. Okay okay. કેમ છો બધા મિત્રો? તો કોમેન્ટ પણ કરતા રહેજો. લાઈન ઓફ ગીર, કયું ગામ? મારું ગામ સમઢિયાળા ગીર, તાલુકો માળિયા હાટીના અને જિલ્લો જુનાગઢ છે.